સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામોની જાહેરાતો કરવામાં આવી હતી આ કાર્યક્રમ અબડાસાના પ્રાંત અધિકારી કે જે વાઘેલા સાહેબના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યો હતો જેમાં મંચસ્થ ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીર શ્રી જાડેજા જિલ્લા પંચાયતના સદસ્ય પરસોતમભાઈ મારવાડા કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા કરોડિયા ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી હિરલબેન વાલજી ગઢવી તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી તેમજ જખો પીએસઆઈ મઠિયા સાહેબ કોઠારા પીએસઆઈ ચુડાસમા સાહેબ તેમજ તાલુકા પંચાયતના કચેરી સ્ટાફ પ્રાંત કચેરી સ્ટાફ અને બહોડી સંખ્યામાં ગ્રામજનો અને નાના નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રતાપસિંહ સોઢા દ્વારા કરવામાં આવ્યું હતું રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી અબડાસા તાલુકાના છેવાડાના ગામ એવા મોટા કરોડિયામાં તાલુકા કક્ષાને કરવામાં આવી જેમાં આસપાસના ગામમાં જ મોટી સંખ્યામાં વડીલો ભાઈઓ બહેનો શાળાના બાળકો તમામે હાજરી આપી અને છોત્તેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ઉલ્લાસભેર રંગભેર કરવામાં આવી ઉપરાંત વર્ષ દરમિયાન જે વિશિષ્ટ કર્મયોગીઓ છે તો જે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં તાલુકાના અમને ફરજ બજાવે છે તેઓને વિશિષ્ટ કામગીરી માટે પણ તેઓને કર્મયોગી તરીકે બિરદાવવામાં આવેલા છે અને આમ દેશભક્તિના રંગે આપણો વિસ્તાર રંગાઈ રહ્યો છે આજે મોટા પરળિયા ગામે કક્ષાનો છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી આપણા પ્રાંત અધિકારી શ્રી કે જે વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં આ ગામની સાથે આજુબાજુના ગામડાઓના લોકો બહુ મોટી સંખ્યામાં જોડાયા અને તાલુકામાં પણ જે કામગીરી કરી હતી એ તમામ કર્મયોગીઓને પણ પ્રાંત અધિકારી અને મંચસ્થ સૌ આગેવાનો દ્વારા આ તમામ કર્મયોગીઓને સરસ રીતે અને સુંદર કામગીરી બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા અને ગામના સરપંચની સાથે આપણે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી માવશીભાઈ જાડેજા આપણા કારોબારી ચેરમેન શ્રી જાડેજાની સાથે સૌ ગામના વડીલો આ કાર્યક્રમમાં જોડાયા આ તાલુકાનો છેવાડાનો આપણે આ ગામ મોટા કરોડિયા બાજુમાં જ આપણે માનવી તાલુકો લાગે પણ આ નાનાવા ગામડામાં આ કાર્યક્રમ થવાથી નાના બાળકોથી લઈ વડીલો સુધી ખૂબ આપણે ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો અને આ ભારતના આપણે આ વિશાળ આપણે લોકશાહીવાળા આપણે જ્યારે આપણો દેશ છે ત્યારે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણીપચાસમાં આપણે ભારતીય જે બંધારણ જે છે બનીને તૈયાર થયું હતું અને આપણે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણો જે ભારતીય બંધારણ છે આખા ભારતમાં આપણે લાગુ પાડવામાં આવ્યું ત્યારે આપણે આ મહાપર્વની ઉજવણીમાં જ્યારે નાનો નાનું એવું ગામ આપણે એને રંગે રંગાયું એ બદલ આપણા સૌ ગામોથી આપણા તમામનો હું આપણે આભાર વ્યક્ત કરું આપણે શિક્ષણને લઈ આરોગ્યના લઈ પોલીસ સ્ટાફ તમામ જે આપણે તાલુકા પંચાયતની જે કામગીરી કરી હોય આપણે તલાટીશ્રી હોય આપણે પોલીસ ખાતાના જે આપણે અધિકારીઓ હોય આરોગ્ય ખાતાના જે તમામ આપણે જે સારી સરસ રીતે જે કામગીરી કરી હોય જે લોકોને જે ઉપયોગી થયા તમામ જે કર્મયોગીનો આપણે આશરેથી આપણે સન્માન કરવામાં આવ્યું